જય શ્રી કૃષ્ણ. આજે પુંડલીક ભગતનું ભજન રજૂ કરું છું. પંઢરપુરમાં પુંડલીક ભક્તિ તો કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. પંઢરપુરમાં પુંડલીક ભક્તિ તો કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. પંઢરપુરમાં પુંડલીક ભક્ત તો થાય છે, મા બાપને પ્રભુ માની ભક્તિ તો કરાય છે. મા બાપને છોડી કદી બહાર ના નીકળે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. પંઢરપુરમાં પુંડલીક ભક્તિ તો કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. વિઠ્ઠલનાથના મંદિરમાં ભક્તો ભેગા થાય છે, નામદેવ તુકારામ ગોરો પણ ત્યાં જાય છે. વિઠ્ઠલનાથના સૌ મળીને ભજનો કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. પંઢરપુરમાં પુંડલીક ભક્તિ તો કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. પુંડલીકને જાત્રા કરવા આગ્રહ કરાય છે, મા બાપને છોડી પુંડલીક જાત્રાએ ન જાય છે. પુંડલીક જેવી સેવા કોઈ ના કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. પંઢરપુરમાં પુંડલીક ભક્તિ તો કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. પુંડલીકની સેવા જોઈ પ્રભુ રાજી થાય છે, પુંડલીકની સેવા જોવા પ્રભુ તો ત્યાં જાય છે. પુંડલીક તું બહાર આવ અવાજ કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. પંઢરપુરમાં પુંડલીક ભક્તિ તો કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. મા બાપની સેવા મૂકી મુજથી ના અવાય છે, ઈંટ ફેંકી ઊભા રહો એમ કહેવાય છે. ઈંટ ઉપર ઊભા પ્રભુ પ્રતીક્ષા કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. પંઢરપુરમાં પુંડલીક ભક્તિ તો કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. સેવા પતાવી પુંડલીક હાજર થાય છે, પ્રભુના પગમાં પડી નમસ્કાર કરાય છે. ધન્ય તારી ભક્તિ એવું પ્રભુ ઉચરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. પંઢરપુરમાં પુંડલીક ભક્તિ તો કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. તારી ભક્તિથી હું રાજી રાજી થાઉં છું, તારા માટે પંઢરપુરમાં કાયમ રહી જાઉં છું. દાસ ત્રિભુવન પ્રભુ ત્યાં વાસ કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. પંઢરપુરમાં પુંડલીક ભક્તિ તો કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. પંઢરપુરમાં પુંડલીક ભક્તિ તો કરે, વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે. વિઠ્ઠલ વિઠ્ઠલનું નામ જપ્યા કરે.